તને શું કહું છું, તું ઓફિસ લઈ આવ્યો છે એનો વાંધો નથી, પણ મારે આજે બપોરે કપડાં ખરીદવા જવું છે આલ્ફા મોલમાં, તો જલ્દી નવરો થઈ જજે તું. અને આપણે બે હારે જવાનું છે ને, સેમ કપડાં લેવાના છે. શું સામું જોવે તું?
એક વાત કહું?
બોલો.
મેં પ્રેમ લગ્ન કર્યા છે એનો મતલબ એ નથી કે તું મને તું તારી કરે.
તો તમે મને બધાની વચ્ચે તું તું કરતા નથી?
પણ રિસ્પેક્ટ દેતા શીખ ને, હું તારો હસબન્ડ છું. રિસ્પેક્ટ દઈશ તો તને કઈ પ્રોબ્લેમ થશે? તું બધા વચ્ચે તમે કહીશ ને, તું એકલામાં તું કહીશ એની કરતા તું, નો ડાઉટ તારો ને મારો અતૂટ પ્રેમ છે, આઈ અન્ડરસ્ટેન્ડ, બરાબર? હું જાણું છું કે આપણે બે એકબીજાને ખૂબ પ્રેમ કરીએ છીએ, પણ હું તો એટલું કહું કે તું તું કરે તો મને થોડુંક તોછડું લાગે છે. તમે કે તો શું પ્રોબ્લેમ છે?
તો તમે બી મને તમે કહો.
હા, તો આજ હું તને પ્રોમિસ આપું છું કે હું આજથી તને તમે જ કહીશ, બરાબર?
તો હું બી તમને આજથી તમે જ કહીને બોલાવીશ.
ઓકે, તો આજથી મારી વાઈફને હું તમે કહેવાનું ચાલુ કરવાનો છું, કારણ કે એને પણ આમ કે ને એને પણ રિસ્પેક્ટ ન મળે, તું તું કરીએ, એ તને કહું છું પાણી લાય તો, એ તને કહું છું ખાવાનું કાઢ તો.
માન સન્માન જોઈતું હોય ને,
તો આપ સૌને ખાસ નિવેદન છે મિત્રો કે <clears throat> આપ પણ એવી ટ્રાય કરો અને આપ પણ આપની પત્નીને, આપના હસબન્ડને તમે કહીને બોલાવો. સાહેબ જોજો, થોડોક તો પ્રેમમાં અને ઝઘડામાં પણ ફેરફાર થશે.
ફરક પડી જશે.
સાચું હોય તો કોમેન્ટ જરૂરથી કરજો. જય માતાજી.